શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું પુત્રદા એકાદશીની કથા અને વાર્તા. ભગવાન બોલ્યા કે હે ધર્મરાજ, સર્વ પાપનો ક્ષય કરનાર અને જેના મહાત્મ્યના શ્રવણથી જ વાજપેય યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે એવી ઉત્તમ કથા હું તમને કહું છું. પૂર્વે દ્વાપર યુગમાં મહિષ્મતીપુરીમાં મહીજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. તેમની પાસે સંપત્તિ ઘણી હતી, પરંતુ સંતતિ સોગંદ ખાવા પૂરતી પણ ન હતી. રાજા હવે ઘડપણને આરે આવી પહોંચ્યો હતો, તેથી તેની ચિંતાનો પાર ન હતો. સંતાનહીન સ્ત્રી પુરુષોને આ લોકમાં કે પરલોકમાં સુખ કે શાંતિ ન મળે અને વળી રાજાને રાજગાદીએ બેસવા કોઈ વારસ ન હોવાથી તેને ચિંતા થવા માંડી કે રાજગાદીએ બેસનાર પુત્ર નથી એટલે સગા સંબંધીઓ રાજગાદી માટે ખટપટ અને તકરાર કરશે. આવા બધા વિચાર આવતા એક દિવસ રાજાએ પ્રજાના આગેવાનોને તથા બ્રાહ્મણોને બોલાવીને પોતાની વ્યથા સંભળાવતા કહ્યું કે હે નગરજનો, હે બ્રહ્મદેવો, મેં પ્રજાનું રૂડી રીતે જતન કર્યું છે. વળી મેં આ જન્મમાં કોઈ પણ પ્રકારનું પાપ કર્યું નથી. વળી રાજ્યના ભંડારમાં અનીતિનું ધન પણ આવ્યું નથી અને ન્યાય મેં તોળી તોળીને કર્યો છે અને પુત્ર વ્રતની જેમ હું પ્રજાનું પાલન કરું છું. ધર્મથી પૃથ્વીને જીતી છે. શત્રુ સાથે વેરભાવ ન રાખતા મેં તેનું પૂજન કર્યું છે. આ પ્રમાણે હું ચાલ્યો છું, છતાં હે મહાનુભાવો, મારે સંતાન કેમ નથી? તેનું કારણ શું છે? આ પ્રકારના રાજાના વચનો સાંભળી અને તેને આશ્વાસન આપી અને બ્રાહ્મણો અને રાજાના પુરોહિત તથા નગરજનો સઘળા એકત્ર થઈને ઘોર વનમાં ગયા અને રાજાના કાર્યને સિદ્ધ કરવા માટે ચારેય તરફ ભમવા લાગ્યા. ફરતા ફરતા તેઓ તપોવનમાં જ્યાં ઘણા ઋષિઓના આશ્રમો હતા ત્યાં આવ્યા. એવામાં તેઓને એક આશ્રમમાં મહાતપસ્વી લોમેશ ઋષિના દર્શન થયા. એક કલ્પ થાય ત્યારે ઋષિનું એક રોમ ખરી જાય એટલે તેનું નામ લોમેશ ઋષિ પડેલું હતું. તેઓ ત્રિકાળ જ્ઞાની અને ભૂત ભવિષ્ય અને વર્તમાનના જાણકાર હતા. લોમેશ ઋષિ પાસે આવેલા બધાએ તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને હર્ષભેર આપસમાં કહેવા લાગ્યા કે આપણા સદભાગ્ય કે આપણને અહીં મહાસિદ્ધિવાળા આ ઋષિના દર્શન થયા છે. લોમેશ ઋષિ તો સર્વના મનની વાતને જાણનાર હતા, તેથી બધાને આવકાર આપી અને પ્રેમથી પૂછ્યું કે તમે બધા અહીં ક્યાંથી આવ્યા છો અને શા માટે આવ્યા છો? વળી મને જોઈને પ્રસન્ન થઈ અને મારા વખાણ શા માટે કરી રહ્યા છો?
તમારું કાર્ય તમે વિના સંકોચે મને જણાવી શકો છો. આવેલા બ્રાહ્મણોને પુનઃ વંદન કરી અને કહ્યું કે હે મહાત્મા, અમે અહીં આવ્યા છે તેનું કારણ સાંભળો. અમારું એક કાર્ય કરવા માટે બ્રહ્મદેવ અને તમે જ સામર્થ્યવાન છો, તો આપ કૃપા કરીને અમારું કામ કરી આપો. અમારા રાજા મહીજીત ઘણા સદાચારી છે, છતાં તે સાંપ્રત કાળમાં પુત્રહીન છે. હે મહામુનિ, અમે બધા તેની પ્રજા છીએ અને રાજા અમારું નિરંતર પુત્ર વ્રતની જેમ પાલન કરે છે. આવા ધર્માત્મા રાજાને સંતાન વિહોણા જોઈ અને અમે બધા દુઃખી દુઃખી થઈ ગયા છે. તમે તપસ્યા કરવાનો નિર્ણય કરી અને આ વનમાં અમે આવ્યા છીએ અને એવામાં અમારા રાજાના સદભાગ્યથી અહીં આપ જેવા તપસ્વીના અમને દર્શન થઈ ગયા છે. તેથી અમને લાગ્યું કે અમારું કાર્ય હવે સફળ થઈ જશે, માટે અમને આ અંગેનો કોઈ ઉપાય બતાવો. લોમેશ ઋષિએ સર્વ વૃત્તાંત સાંભળ્યા પછી એક મુહૂર્ત પર્યંત ધ્યાન ધરી અને મહીજીત રાજાના પૂર્વજન્મને જાણી લીધા અને પછી આંખ ઉઘાડીને સર્વેને કહ્યું કે તમારા રાજાને પૂર્વ કર્મનું ફળ મળી રહ્યું છે. પહેલાંના અવતારે તમારો રાજા નિર્ધન અને દયાહીન વાણિયો હતો. તે એક ગામથી બીજે ગામ ફરીને નાનો સરખો વેપાર કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. એક વખત વેપાર અંગે જંગલના માર્ગે જઈ રહ્યો હતો ત્યારે તાપને લીધે તે ખૂબ જ વ્યાકુળ બની અને જળાશયની શોધ કરતો હતો. એવામાં એક તલાવડી જોવામાં આવી. તે પાણી પીવા જતો હતો ત્યાં એક તરતની વિયાણેલી ગાય પોતાના વાછરડા સાથે ત્યાં પાણી પીવા આવી, તો વાણિયાએ ગાયને મારીને તેના વાછરડા સાથે તેને હાંકી કાઢી હતી અને પોતે પાણી પીધું હતું. આ પૂર્વજન્મના પાપને લીધે તમારો રાજા મહીજીત આ જન્મમાં વાંઝિયો થયો છે. આ સાંભળીને બ્રાહ્મણોએ સંતાન પ્રાપ્તિ માટેનો ઉપાય પૂછ્યો તો લોમેશ મુનિએ કહ્યું કે હે સુજ્ઞજનો, શ્રાવણ માસમાં સુદ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત તમે અને રાજા કરો. ઉપવાસ અને રાત્રિના જાગરણ સહિત આ પુત્રદા એકાદશીનું વ્રત કરી અને તમે તેનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો. આમ કરવાથી રાજાને ત્યાં પુત્રની પ્રાપ્તિ થશે. ઋષિને વંદન કરી અને બધા આગળ ચાલ્યા અને કેટલાક સમય પછી પવિત્ર શ્રાવણ માસ બેસતા લોમેશ ઋષિના કહેવાથી શ્રાવણ સુદ અગિયારસ એટલે કે પુત્રદા એકાદશીના દિવસે રાજાએ અને પ્રજાએ વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રત ઉપવાસ સાથે અને રાત્રિના જાગરણ સહિત કર્યું અને દ્વાદશીના દિવસે પ્રજાએ તેનું પુણ્ય રાજા મહીજીતને પ્રેમપૂર્વક અર્પણ કરી દીધું. પુત્રદા એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી રાજાની રાણી ગર્ભવતી બની અને 9 માસ પૂર્ણ થતાં એક સુંદર મજાનો બળવાન પુત્ર અવતર્યો. હે રાજન, આ લોકમાં તથા પરલોકમાં સુખ અને પુત્રની ઈચ્છાવાળાએ શ્રાવણ સુદ અગિયારસ પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે ભાવિક મનુષ્યો આ પુત્રદા એકાદશીની કથા વાંચે છે અથવા તો સાંભળે છે અથવા તો વ્રત કરે છે તે સર્વ પાપમાંથી મુક્ત થાય છે અને આ લોકમાં પુત્રનું સુખ ભોગવવા મળે છે. તો મિત્રો, આ હતી આજની કથા. કાલે ફરીથી આવીશ એક નવી કથા સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.